અ, થોડા સમય પહેલાં મોડાસા ટાઉન વિસ્તાર, રૂરલ વિસ્તાર, ટીંટોઈ વિસ્તાર, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક અ, બાઇક ચોરી અને એક્ટિવા ચોરીના અ, કિસ્સાઓ બનેલા હતા, અ, અ, જેથી કરીને ડીઆઈજી સાહેબ અ, વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબનું અ, સૂચન હતું કે આ જે વણ શોધાયેલ અ, ગુનાઓ છે એને ડિટેક્ટ કરવામાં આવે અને એક્ટિવા છે એ અ, એના ગુનેગારો છે એને પકડવામાં આવે. એ અનુસંધાને એલસીબીની ટીમ અને અ, ગરાસિયા સાહેબના માર્ગદર્શનમાં પીએસઆઈ વાઘેલાની ટીમ અને અ, મોડાસા રૂરલ અ, માલ સાહેબ અને એની ટીમ, અ, તોમર સાહેબ પીએસઆઈ એમની ટીમ એ સતત અ, એ દિશામાં કામ કરી રહી હતી અને એમને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને અ, ખાનગી બાતમી રાહે એવી માહિતી મળી અ, પેટ્રોલિંગમાં હતા ત્યારે કે ટીંટોઈ ગામની સીમમાં અ, જે પાદર મહુડી ગામ છે એમાં એક અ, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ ધરોલા ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એમણે એક્ટિવા ચોરીઓ કરેલી છે. જે બાબતે તપાસ કરતાં એમના ઘરે અ, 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 ટીમો મોકલી અને તપાસ કરી તો લગભગ અ, અ, બે અ, એક્ટિવા અને અ, ત્રણ જે બીજી બે એક્ટિવા અને એક મોટરસાઇકલ, ટોટલ પાંચ જે વ્હીકલ ચોરી થયેલ હતા, તો એમાંથી બે એક્ટિવા અ, મળી છે અને અ, બે એક્ટિવા અને એક મોટરસાઇકલ છે એના સ્પેર સ્પેર પાર્ટ છે એ કબજે લીધેલા છે. એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એમનો મુખ્ય રોલ છે આમાં. એમની સાથે સુભાષભાઈ જગદીશભાઈ ડામોર અ, એ એક આરોપીને આપણે ધરપકડ કરેલી છે અને નૈનેશભાઈ ખેમાભાઈ મનાત એમની ધરપકડ કરી છે અને અન્ય ગુનાઓમાં પણ આ ગુનેગારો સંડોવાયેલા છે કે નહીં એ તપાસ અત્યારે ચાલુ છે.
સર, આ કેસમાં ટોટલ કેટલા, ત્રણ જ આરોપીઓ છે ને કે કિશોર છે?
અ, ત્રણ આરોપીઓ છે, એમાં એક છે એ જુવેનાઇલ છે અને બે છે એ પુખ્ત વયના છે, સુભાષભાઈ અને નૈનેશ.
સર, આ મુદ્દામાલ ક્યાંથી રિકવર કરવામાં આવ્યો?
એમના ઘરેથી જ રિકવર કરવામાં આવ્યો છે.